અજાબ જિલ્લા પંચાયત સીટ ભાજપ સંગઠન દ્વારા સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. કેશોદ તાલુકાના અજાબ જિલ્લા પંચાયત સીટના ગામડાના કાર્યકર મિત્રોનું નવા વર્ષની શુભેચ્છા બેઠક રાખવામાં આવી. આ તકે ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, ડોક્ટર જયભાઈ ત્રિવેદી, તાલુકા પંચાયત જયદીપસિંહ, તાલુકા પંચાયત પ્રમુખ ભનુભાઈ ઓડેદરા તથા જિલ્લા પંચાયત સીટના ભાજપના કાર્યકર ઉપસ્થિત રહ્યા. તેમજ સ્વાગત પ્રવચન અજાબ સરપંચ મગનભાઈ અઘેરાએ નવા વર્ષની શુભેચ્છાઓ પણ પાઠવી.
મગનભાઈ અઘેરા, સરપંચ, અજાબ ગ્રામ પંચાયત. આજરોજ અજાબ મુકામે પટેલ સમાજની અંદર અજાબ જિલ્લા પંચાયતના ક્ષેત્રમાં આવતા તમામ ગામડાઓના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો એક નવા વર્ષનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ સ્નેહ મિલન કાર્યક્રમની અંદર જયભાઈ ત્રિવેદી, માનની ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, સાવજ ડેરીના ચેરમેન શ્રી દિનેશભાઈ ખટારિયા, તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી જયદીપસિંહ બાપુ વગેરે હોદ્દેદારો અને પદાધિકારીઓ હાજરી આપી. આ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને આ પ્રસંગે સૌએ નવા વર્ષના એકબીજાને શુભેચ્છાઓ પાઠવી.
Aniruddhsinh Babariya, RN news, Keshod.